સુન્ની દાવત-એ-ઈસ્લામી દ્વારા ગાંધીધામમાં ટીબી દર્દીઓ માટે પોષણકીટ વિતરણ, માનવતાની સેવામાં એક વધુ પગલું. ગાંધીધામ શહેર ખાતે સુન્ની દાવત-એ-ઈસ્લામી સંસ્થા દ્વારા વધુ એક સેવાકીય અને માનવતાપૂર્ણ પ્રવૃત્તિનો સુંદર ઉદાહરણ રજૂ કરવામાં આવ્યો. સંસ્થા દ્વારા ટીબીના જરૂરિયાતમંદ દર્દીઓને પોષણકીટનું વિતરણ કરવામાં આવ્યું, જેનાથી દર્દીઓના આરોગ્ય અને પોષણમાં મહત્વપૂર્ણ સહાય પ્રાપ્ત થશે. આ સેવાકીય કાર્યક્રમમાં તાલુકા હેલ્થ ઓફિસર શ્રી ડોક્ટર દિનેશ સુત્રિયા સાહેબ, મેડિકલ ઓફિસર ડોક્ટર યાસિકા મેડમ, એસટીએસ દીપક રાજગોર, જગદીશ ભંડેરી, સુમિત પરમાર, જીગ્નેશ ખાંટ તેમજ મનોજ, કિશન, કિરણ ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત યુપીએચસી ગાંધીધામ એકના સેન્ટર સ્ટાફ જયેશ અને પ્રવીણની પણ હાજરી રહી હતી. આ પ્રસંગે સંસ્થાના હાજી ઉસ્માન હાજી અહેમદ મથડાવાળા, લતીફભાઈ ખલીફા, પ્રમુખ હુસેની એકતા કમિટી, મુસ્તાક હુસેનભાઈ સહિતના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. હાજી ઉસ્માનભાઈએ જણાવ્યું કે આજના કાર્યક્રમ અંતર્ગત અંદાજે વીસ જેટલા જરૂરિયાતમંદ ટીબીના દર્દીઓને પોષણકીટનું વિતરણ કરવામાં આવ્યું છે અને ભવિષ્યમાં પણ આ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિઓ દ્વારા વધુ દર્દીઓને લાભ આપવામાં આવશે. તેમણે સમાજના દરેક વર્ગને માનવતાભર્યા કાર્યોમાં જોડાવા માટે આહવાન કર્યું હતું. સુન્ની દાવત-એ-ઈસ્લામી સંસ્થા દ્વારા આરોગ્ય સેવા અને માનવતાને કેન્દ્રમાં રાખી કરવામાં આવતું આ કાર્ય સમાજ માટે પ્રેરણારૂપ બન્યું છે. Bureau report, News eleven Gujarat, Mundra, Kutch.